નમસ્કાર ખેડૂત મિત્રો, NTV સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તો જી હા મિત્રો, આજના તાજા અને મોટા અગત્યના સમાચારમાં વાત કરવામાં આવે તો
તો જી હા મિત્રો, ખેડૂતોને વરસાદના કારણે પાકને નુકસાન થયું હોય તો આ યોજના હેઠળ ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ કૃષિ બીમા યોજના છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોને પાકના નુકસાનથી નાણાકીય સુરક્ષા આપવાનો છે. આ યોજના અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ લોન્ચ કરવામાં આવી હતી અને તે કૃષિ મંત્રાલય દ્વારા સંચાલિત છે. પીએમએફબીવાય એ વિશ્વની સૌથી મોટી કૃષિ બીમા યોજના છે, જેમાં છપ્પન પોઈન્ટ એંશી કરોડથી વધુ ખેડૂતોના અરજીઓ નોંધાઈ છે અને ત્રેવીસ પોઈન્ટ બાર કરોડથી વધુ ખેડૂતોને ક્લેમ મળ્યા છે. આ યોજના ખેડૂતોની આવકને સ્થિર કરવા અને કૃષિ ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે રચાઈ છે.
અણધાર્યા બનાવોને કારણે પાકને થયેલા નુકસાન કે નુકસાનથી પીડાતા ખેડૂતોને નાણાકીય સહાય અને સહાય પૂરી પાડવી, ખેડૂતોની આવક સ્થિર કરવી અને ખેતીમાં સાતત્ય સુનિશ્ચિત કરવું, ખેડૂતોને આધુનિક અને નવીન કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવા, ખેડૂતોના પાક વૈવિધ્યકરણ અને ધિરાણ યોગ્યતા સુનિશ્ચિત કરવા, કૃષિ ક્ષેત્રની વૃદ્ધિ અને સ્પર્ધાત્મકતા વધારવા અને ખેડૂતોને ઉત્પાદન જોખમોથી બચાવવા.
પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ ખેડૂતો માટે એક વિશ્વાસપાત્ર શિલ્ડ છે, જે તેમને આબોહવા અને અન્ય જોખમોથી બચાવે છે. આ યોજના દ્વારા ભારતીય કૃષિ વધુ મજબૂત બને છે. જો તમે ખેડૂત છો તો તરત જ અરજી કરો અને તમારા પાકને સુરક્ષિત કરો. વધુ માહિતી માટે P M F B Y dot G O V dot in પર મુલાકાત લો.